હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો એવી આશા રાખું છું. હર હર મહાદેવ. આજ રોજ ઉચડિયા મહાદેવના મંદિરે દીપમાળા યોજાઈ. જ્યારથી ઉચડિયા મહાદેવના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારથી દર સોમવારે રાત્રે દીપમાળાનું આયોજન કરવામાં આવે છે. આજની દીપમાળા Unchadi ગામના શિવ ભક્ત અને શિવ મંદિરના પૂજારી એવા પકાબાપુ અને તેમના પરિવાર દ્વારા મહાઆરતી ઉતારવામાં આવી છે. આ વિડીયોની અંદર જોઈ શકો છો. અમારો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં જણાવજો અને હર હર મહાદેવ લખજો.
મને તેડવાને આવજો. શનિવારે નો આવજો, રવિવારે નો આવજો.
સોમવારે શિવ મિલન હોય, મને તેડવાને આવજો.
સોમવારે શિવ મિલન હોય, મને તેડવાને આવજો.
સોમનાથ ભોળાનાથ, મને તેડવાને આવજો.
સોમનાથ ભોળાનાથ, મને તેડવાને આવજો.
કોઠીએ બેસીને તમે આવજો રે, મને તેડવાને આવજો.
કોઠીએ બેસીને તમે આવજો રે, મને તેડવાને આવજો.
નોમે નો આવજો ને દશમે નો આવજો.
નોમે નો આવજો ને દશમે નો આવજો.
અગિયારસના દ્વાર ખુલ્લા હોય, મને તેડવાને આવજો.
અગિયારસના દ્વાર ખુલ્લા હોય, મને તેડવાને આવજો.
સોમનાથ ભોળાનાથ, મને તેડવાને આવજો.
સોમનાથ ભોળાનાથ, મને તેડવાને આવજો.
પોઠીએ બેસીને તમે આવજો રે, મને તેડવાને આવજો.
કોઠીએ બેસીને તમે આવજો રે, મને તેડવાને આવજો.
ફૂલાનો લાવજો ને માળાનો લાવજો.
ફૂલાનો લાવજો ને માળાનો લાવજો.
તુલસીની લઈને આવજો રે, મને તેડવાને આવજો.
તુલસીની માળા લઈને આવજો રે, મને તેડવાને આવજો.
સોમનાથ ભોળાનાથ, મને તેડવાને આવજો.
સોમનાથ ભોળાનાથ, મને તેડવાને આવજો.
ગોમતીજીનો લાવજો ને જમનાજીનો લાવજો.
ગોમતીજીનો આવજો ને જમના
શિવ જય શ્રી સમરૂ જસવી, સમરૂ જસવી, શિષ્ય ઓમ હર હર મહાદેવ. દેજો શિવને દર્શન દેજો. શીશય મુનિઓના નાથ, શીશય મુનિઓના નાથ.
શિવ વચન તવન ખંડી, સઠા શિવ નાગેશ્વર, છઠા શિવ નાગેશ્વર, ચાન દરે દંડી. ઓમ હર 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 મહાદેવ. દયાળ વિશ્વેશ્વર કાશી, શિવ ઈશ્વેશ્વર કાશી, પંચમ શિવ મહાકાળ, અષ્ટમ શિવ મહાકાળ,
ભૂષણવાસી ઓમ હર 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 મહાદેવ. નવમા ભીમા શંકર ભક્તિ અવિચળ આપો, શિવ ભક્તિ અવિચળ આપો. દશમા શિવ રામેશ્વર, દશમા શિવ રામેશ્વર, શ્વેત બિંદુ કાવે.
ઓમ હર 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 મહાદેવ. કૃષ્ણેશ્વર ગુણગાન એકાદશ જ્યોતિ, શિવ એકાદશ જ્યોતિ. દ્વાદશ
ભજતા ભવસાગર ઓમ હર હર મહાદેવ. પાર્વતી પ્રકાશ ભાવે ગાશે,
શિવ કે ભાવે ગાશે. ગણેશ શિવાનંદ સ્વામી, શિવાનંદ સ્વામી,
ગણેશ સુખ સંપત્તિ પાશે.
હર કૈલાસ.